સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા સેવા સદન ખાતે તેમજ લીંબડી તાલુકા પોલીસ સ્ટેશન અને ડીવાયએસપી કચેરીએ ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં દિન પ્રતિદિન કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે. તો અસામાજિક તત્વોથી લઈને ચોરી ચકારી સહિત ટ્રાફિક સમસ્યાએ માજા મૂકી છે. ત્યારે તાલુકા સેવા સદન ખાતે તેમજ તાલુકા ડીવાયએસપી અને તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે તાલુકામાં અને શહેરમાં અવારનવાર ધનિક તેમજ ખાસ કરીને મધ્યમ વર્ગના પરિવારોના ઘરોમાં ચોરી થવાથી સોના ચાંદી સહિત રોકડ રકમ અને કિંમતી ચીજ વસ્તુઓની તસ્કરી થતાં મધ્યમ વર્ગના લોકો લાચાર બની જતા હોય છે અને તસ્કરી પણ પકડાતી નથી, જેથી ભોગ બનનાર પરિવાર આશાહીન બનતા હોય છે. તો લીંબડી શહેરમાં police point, police patrolling, home guard point વધારવામાં આવે તેવી માંગ તેમજ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યા પણ વધી રહી છે, તે બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે તો શહેરના વેપારીઓ સહિત તાલુકાના લોકોને પડતી હાલાકી દૂર થાય તે બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હોવાનું જણાવાયું હતું. ત્યારે આ સમયે ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ તાલુકા પ્રમુખ પ્રિયંકભાઈ શેઠ, ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ ઇન્ડસ્ટ્રીઝ જિલ્લા વાઇસ ચેરમેન શ્રીપાલસિંહ રાણા સહિતના હાજર રહ્યા હતા અને આ ત્રણ કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.